Audio Jungle. મોસાલી પ્રાથમિક શાળામાં વીજ સલામતી અને ઉર્જા સંરક્ષણ વિષય પર નાયબ ઇજનેર ડી.જી. વસાવાના અધ્યક્ષ સ્થાને ચિત્ર સ્પર્ધા યોજાઈ. 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર, 2025 સુધી "સેવા પખવાડા" કાર્યક્રમ અંતર્ગત "સ્વચ્છતા હી સેવા" અને "ઈલેક્ટ્રિકલ સેફ્ટી અવેરનેસ" કાર્યક્રમ અંતર્ગત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે વિદ્યુત સલામતી અને ઉર્જા સંરક્ષણ વિષય પર દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના નાયબ ઇજનેરશ્રી ડી.જી. વસાવાના અધ્યક્ષ સ્થાને મોસાલી પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં કુલ 80 જેટલા બાળકોએ ભાગ લીધો. ભાગ લેનાર તમામ બાળકોને નાયબ ઇજનેર ડી.જી. વસાવા તેમજ સ્ટાફ દ્વારા ઇનામ આપવામાં આવેલ તેમજ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવનાર વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહક ઇનામ, રોકડ રૂપિયા પણ આપવામાં આવેલ હતા. ડી.જી. વસાવા સાહેબે પોતાના વક્તવ્યમાં ઉર્જા બચાવો અંતર્ગત માહિતી બાળકોને ખુશ કરી દીધા હતા. શાળાના આચાર્યશ્રી વાસંતીબેન વસાવા, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણે તેઓનો આભાર માન્યો હતો. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.